માંડવી હાઈસ્કૂલ ખાતે ભારત વિકાસ પરિષદ અડાજણ શાખા દ્વારા દિવ્યાંગજનો માટે સાધન સહાય કેમ્પ યોજાયો. માંડવી હાઈસ્કૂલ ખાતે ભારત વિકાસ પરિષદ અડાજણ શાખા દ્વારા દિવ્યાંગો માટે સાધન સહાય કેમ્પ યોજવામાં આવ્યો. કૃત્રિમ હાથ, પગ તથા કેલિપર્સનું વિનામૂલ્યે વિતરણ કરવા માટે આજરોજ ચાલીસથી વધુ લાભાર્થીઓનું માપ લેવામાં આવ્યું. આ પ્રસંગે ભારત વિકાસ પરિષદના પ્રમુખ વિનયભાઈ શાહે જણાવ્યું હતું કે ભારત વિકાસ પરિષદ આદિવાસી અંતરિયાળ વિસ્તારમાં લોકો માટે સેવા અને સંસ્કારને સિંચનની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. બાળકોમાં રાષ્ટ્રભાવના ઉજાગર થાય તેવા શુભ હેતુથી આ સંસ્થા સેવાકીય કાર્ય કરે છે. આ પ્રસંગે માંડવી એજ્યુકેશન સોસાયટીના માનદ મંત્રી નલિનભાઈ શાહ, લાયન ડેનીભાઈ પટેલ, લાયન હસમુખભાઈ પટેલ, માંડવી તાલુકા નેશનલ પ્રેસ એસોસિએશનના પ્રમુખ ઈશ્વરભાઈ સોલંકી, સેક્રેટરી વિકાસ પટેલ, મહિલા સંયોજિકા દામિનીબેન દવે, ઉપપ્રમુખ ભાવિનીભાઈ દેસાઈ તથા દિવ્યાંગ લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્તે, હું વિનય શાહ, ભારત વિકાસ પરિષદ અડાજણ શાખા પ્રેસિડેન્ટ. ભારત વિકાસ પરિષદ એ પંદરસો ને સાહીઠ જેટલી શાખાઓનું સંખ્યાબળ ધરાવે છે અને એનું હેડ ઓફિસ છે દિલ્હીમાં. સ્વામી વિવેકાનંદની વિચારધારાથી ચાલતી આ સંસ્થા આજે બે લાખથી પણ વધારે અ, મેમ્બરોનું સંખ્યાબળ ધરાવે છે અને સેવા સાથે સંસ્કારનું કાર્ય કરવું એ આ સંસ્થાનું મૂળ હેતુ છે. અને જેમાં આજે અમે આ કાર્યક્રમ જે લઈને આવ્યા છે એ દિવ્યાંગો માટેના સાધન સહાય અંગેનો આ કાર્યક્રમ છે. અને આ કાર્યક્રમ એક એવો કાર્યક્રમ છે કે જેમાં આદિવાસી જાતિઓ કે નાના નાના ગામડા સુધી જ્યાં કોઈ નથી પહોંચી શકતું કે એ લોકો સુધી સેવા નથી પહોંચી શકતી, એ લોકો સુધી અમે ત્યાં પહોંચીને એમની સેવા માટે આજે અહીં ઉપસ્થિત છે. Thank you.
Jitendra સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.